હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનો આપણા નવા વ્લોગની અંદર.
રવિભાઈ, બગસરા થી સુરત.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનો આપણે એક નવા વ્લોગની અંદર. તો આજે મસ્ત મજાની એવી તમારા માટે આપણે એક જર્ની લઈને આવીએ છીએ. તો આજની આપણી જર્ની રહેવાની છે ખુશ ટ્રાવેલ્સની અંદર. ટોટલ 550 પ્લસ કિલોમીટર ડિસ્ટન્સની આપણી જર્ની રહેવાની છે. અત્યારે મિત્રો આપણી જર્નીની સ્ટાર્ટ થાય છે મોટા ભંડારિયાથી અને આપણે આજે જર્નીની ડેટ છે એ છે 11/1/2025. અને તમને આપણા આજના ડ્રાઈવર સાહેબ હારે મળાવવું તો કેમ છે ડ્રાઈવર ભાઈ, મજામાં?
મજા મજા.
શું છે તમારું નામ?
રવિભાઈ.
આપણા આજના ડ્રાઈવર રહેવાના છે રવિભાઈ. અને આજે આપણી ટ્રીપ ક્યાંથી ક્યાંની રહેવાની છે?
બગસરા થી સુરત.
આજે આપણી ટ્રીપ રહેવાની છે બગસરાથી સુરત. તો રવિભાઈ, આપણો બગસરાથી ઉપડવાનો ટાઈમ કેટલો છે?
ટાઈમ તો રોજ માટે 5:30 નો છે.
હા,
આજ આપણે તરવડા ગુરુકુલના છોકરાઓની વર્દી ભરેલી છે, પેલા ત્યાં જવાનું.
અચ્છા, એટલે ડેઈલી બગસરાથી ઉપડવાનો ટાઈમ 5:30નો છે. અને આગળ મળીએ રવિભાઈ, તો આપણે મસ્ત જર્નીમાં મજા મજા કરવાની છે.
કાંઈ વાંધો નહીં.
દોસ્તો ઇન્ટેરિયરની વાત કરીએ તો આપણને આ બાજુ સિંગલનો સોફા મળી જવાનો છે અને સામેની બાજુ છે ડબલનો સોફા મળી જવાનો છે. અને પાછળ આપણે પુશબેક આ મળી જવાનું છે અને પ્રાઇવસી માટે એક આ સ્લાઇડર મળી જવાનો છે આ રીતનો પ્રાઇવસી માટે. અને લાઇટની વાત કરવામાં આવે તો સોફાની અંદર જે એમ્બિયન્ટ લાઇટ છે ને મિત્રો, એક નંબર છે જો આ લાઇટ છે નહીં. અને આ બાજુ આ પડદા જોવા મળી જવાના છે. અને એવી જ રીતે વાત કરવામાં આવે તો આ બાજુ આ ડબલનો સોફો છે, એમાં આ જ રીતની પ્રોસેસ છે. આ બાજુ સોફાની વાત કરવામાં આવે તો વચ્ચે આ સિંગલનો સોફો મળી જવાનો છે અને આ બાજુ આ ડબલનો સોફો છે છેલ્લે, અને આ બાજુ આ વચ્ચેનો સિંગલનો સોફો મળી જવાનો છે.
ફાઇનલી રવિભાઈ સ્લેપ મારી દીધો છે ગાડીને અને ધૂપ દીવા કરે છે. તો રવિભાઈ નીકળી જાવું સુરત બાજુ?
ભાગવી ને.
માતાજીને અગરબત્તી અગરબત્તી કરે છે. આજ તો એક હારે ત્રણ ગાડીઓ છે હે ભાઈ?
હા.
આપણે ત્રણેય ગાડી રસ્તામાં ઊભી રાખી હતી અને આ બાજુ રામાપીરના સમાધિનું મંદિર છે, ત્યાં બધા અગરબત્તી કરવા આવ્યા છે. આપણા રવિભાઈ છે.
આમ તો ત્રણ અગરબત્તી કરતા હોય એવું વ્યવસ્થિત આવવું જોઈએ. બ્લોકમાં ઠેઠથી ઠેઠ આવવું જોઈએ પછી. હા એમ.
હા.
આપણે ઓલી બાજુ ગાડી મૂકીને આ બધા છે ને આમ ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું છે. શું છે રવિભાઈ, ગાડી ઉપાડવાનો વિચાર નથી કઈ?
થોડીક વાર છે, જમીન પર નિરાંતે.
છે જમીન નિરાંતે ઉતારવાનું છે. આપણા ખુશ ગાડીના ઓનર સંજયભાઈ રાકોલિયા. સંજયભાઈ, ટોટલ આપણી કંપનીમાં કેટલી ગાડી છે?
20.
20 થી 22 ગાડી. આગળ આપણે સંજયભાઈ મળી આગળ. લે અત્યારે મિત્રો 8:02 થઈ છે અને અમરેલી ગુરુદત્ત પંપ પાસે આપણે બાયપાસે પહોંચ્યા છીએ. રવિભાઈ ખૂબ સારું એવું ડ્રાઇવિંગ કરે છે. હે રવિભાઈ, આપણે પેલો હોલ્ટ ક્યાં લેવાનો છે?
સીધી દર્શનમાં બરવાળા.
આપણે મિત્રો પેલો હોલ્ટ હોટલ દર્શનમાં લેવાનો છે. ને આપણે આ ગાડીમાં ગ્રીસ ફોડાવવાનું છે કે નહીં?
લાઠી.
લાઠી ગ્રીસ ફોડાવવાનું છે ને, તો આજ આપણે બતાવી કઈ રીતે ગ્રીસ ફોડે છે.
હા.
મિત્રો હનુમાન દાદાનું મંદિર છે, જે અગરબત્તી આપણે કરવાની છે. રવિભાઈ મોકલા છે. આપણે જો આ ગાડી ખુશ આયા પડી છે તેટલી એને અગરબત્તી કરી અને આપણે આ ગાડીની અગરબત્તી કરવાની છે. મિત્રો અત્યારે લાઠીની આગળ આપણે ગાડીને ગ્રીસ ફોડાવવા માટે ઊભી રાખી છે. આ સામે આપણી ગાડી પડી છે બ્લેક ફિશ, અને આવી રીતે ગ્રીસ ફોડાવવા માટે ઊભી રાખી છે. ઘણી ખરી ગાડીઓ ગ્રીસ ફોડાવવા માટે ઊભી રહે છે.
બધા ક્યાં લઈ જાવ છો? આ બધાને ક્યાં ગામ લઈ જાવ?
આ બધાને લઈ જવાના સુરત.
સુરત. સુરત શું હે?
સુરત કાંઈ ને આ બધાને રજા પડી. આ તરવડા છે ગુરુકુલ વાળા ફરવા માટે ને.
હા હા, ફરવા માટે
અરે હવાના ઘરે જાય છે.
એવું છે.
મિત્રો 10 વાગ્યા છે અને આપણે વલભીપુર પાસે પહોંચ્યા છીએ. અને આગળ જે ગાડી જાય ને આદેશ, રવિભાઈ પહેલા તમે આદેશ ગાડી હાંકતા ને, કેટલા ટાઈમથી મૂકી આ ગાડી?
મહિનો દી થયો, મહિના દી આમાં સીડ્યો.
અચ્છા, મહિનાથી તમે ખુશ હાંકો છો. પેલા રવિભાઈ આપણે આદેશ ગાડી હાંકતા ને હવે ખુશ હાંકે. તમને મજા કેમ આવતી, આદેશ હાંકવામાં ખુશ હાંકવામાં?
એમાં મજા આવે.
તે બેમાં મજા આવે. મામા મારી પદ્માને. મિત્રો 10:35 થઈ છે અને આવી ગયો છે આપણો પહેલો હોલ્ટ, એટલે કે હોટલ દર્શન, જે આપણે પહેલો જમવાનો હોલ્ટ આવે છે. આગળ એક ખુશની ગાડી છે આવી ગઈ છે અને ઘણી ગાડીઓ અહીં પડી છે. રવિભાઈ આપણો જમવાનો હોલ્ટ આવશે ને?
હા, જમી લ્યો, મજા આવે.
ત્યારે આપણે 10:30 હોટલ દર્શને પહોંચ્યા છીએ. અત્યારે મિત્રો દર્શનમાં જમવા બેઠા છે આપણે રવિભાઈ છે અને આગળ ઓલી ખુશ જે ગાડી કરી ને તીતલી, આ એમના ડ્રાઈવર છે. રવિભાઈ કેવું છે જમવાનું?
બહુ મજા આવે.
હોટલ દર્શનમાં કેટલા સમયથી આ જો હોલ્ટ લ્યો છો?
હા હો.
હવે મેનુમાં આ બધી વસ્તુ છે.
આ એના શાક છે,
આ શું છે?
ભીંડો, આખો ભીંડો,
આખો ભીંડો છે,
સેવ મસાલા છે, સેવ ટમેટા છે, હાલે
સેવ મસાલા છે, હારે દૂધ છે. પછી શું જોઈ?
વગર કુછ તો કમ હે. એ આમ બધું.
મિત્રો આપણી ગાડી ઘણી વાર દર્શન હોટલ ઊભી રહેતી હોય છે. રીતિ 9927 છે એ આપણી આ દર્શન હોટલ ઊભી રહેશે અને આજે ખુશ છે એ આ દર્શન હોટલ ઊભી હોય. એમના ઓનર છે.
મુબારકભાઈ.
હમણાં કેમેરા નખાવા આવ્યું બસમાં હતા જ.
મિત્રો, 1:30 વાગ્યાની આસપાસ થયું છે અને અત્યારે તારાપુર પહોંચ્યા છીએ, ગોકુલધામ સર્કલ. રવિભાઈ, કેવી મજા આવે છે?
બોલો ને, બહુ મજા આવે.
ટાઈટ શું કે છે?
હસોડી નથી આજ.
નહીં, સવારે સુરત કેટલા વાગે આપણે ભોગવાનું છે?
5 વાગે.
5 વાગે. ઓકે, આપણે તારાપુર સર્કલ છે આ
એક આવું બધું આ બહુ જરૂરી છે સાહેબ. અત્યારે મેં એવાય કોમેન્ટ કરતા મેં જોયા છે મીડિયામાં બધા કે આટલી આટલી કલાકો કથાઓ થાય છે, બધા માણસો બેઠા રહે છે અને આટલો સમય બગડે છે. અરે ઘોઘાઓ.
કેબલ બ્રિજ હો રવિભાઈ,
હે
કેબલ બ્રિજ.
એમ ને,
નર્મદા મૈયા.
હું તો રોજ હાલવી.
તમારે કાયમનું થયું ને, મારુતિ દર્શન રખો હનુમાનના.
સવારના 5:30 જેવું થયું છે ને રાજ હોટલે પહોંચ્યા છીએ અને આગળ આપણે શિવ મંદિરની ગાડી છે જે આપણે તોરીથી સુરત શિવરાજભાઈ વાળો વ્લોગ હતો એમાં આવ્યા હતા. અને રવિભાઈ ઓન ટાઈમ તમે ગાડી તો સુરત પુગાડી દીધી હો.
એમાં થોડું બીજી વાત આવે. પણ મેં તમને ઇન્ડિકેટર તો કર્યું હતું કાકા, તમે મારા બાપને ઊભું થયા છો.
મિત્રો 5:52 જેવું થયું છે અને કામરેજ આપણે ગાડી પહોંચી છે અને આગળ જય ખોડિયાર વાળાની ગાડી પહોંચી છે અને અત્યારે આપણું ડ્રોપ પોઈન્ટ ચાલે છે. આ બધા બાળકોને ઉતારવાના છે થોડાક એવા અને કામરેજ પહોંચ્યા છીએ.
ફોન કરે અને અહીંયા કેમ આવ્યો? એ એવો ને તો હાલ આમ અંદર લાવો દે. જગત નાકા વાળા.
ફાઇનલી આપણે સુરતની અંદર એન્ટ્રી લઈ લીધી છે. આપણા ડ્રાઈવર સાહેબે ખૂબ સારું એવું ડ્રાઇવિંગ કર્યું છે રાત દરમિયાન. અને ફાઇનલી આપણે અર્લી મોર્નિંગ સુરતમાં એન્ટ્રી લીધી છે અને આ બાજુ બહુ જાજી એવી લક્ઝરી પડી છે જે દેહમાંથી આવતી હોય. ભૂમિ છે, બાપા સીતારામ છે, એવી ઘણી લક્ઝરીઓ પડી છે અને આ છે બીઆરટીએસની બસો. સીમાડા નાકા પર થોડુંક ટ્રાફિક મળી ગયું છે અને આપણો આગલો ડ્રોપ પોઈન્ટ છે હવે ચોપાટી.
કેટલો માર લીધો હવે? પગાર લાગી ગયેલા.
11 વાગ્યા સુધી, 11:30 વાગ્યા.
તો ફાઇનલી મિત્રો, અમે ત્યાં વડલા પાર્કિંગ ગાડી ખાલી કરી નીકળી ગયા છીએ. રવિભાઈ, કેવી મજા આવી અમારા વ્લોગમાં આવવાની તમને?
બહુ મજા આવી.
આપણે ટાઈમ વડલા પાર્કિંગ ગાડી ખાલી કરી નીકળી ગયા છીએ અને અત્યારે આપણે ગાડી પાર્કિંગ ક્યાં પાર્કિંગ કરવાની છે?
વ્રજ ભૂમિ. જગત નાકા.
આપણે ગાડી પાર્કિંગ કરવા જઈએ છીએ હવે જકાત નાકા વ્રજભૂમિ પાર્કિંગ. ફાઇનલી મિત્રો, 7 વાગે આપણે વ્રજભૂમિ પાર્કિંગમાં પૂગી ગયા છીએ અને આપણું આ છેલ્લું સ્ટોપ છે અને અહીંયા આપણી જર્ની પૂરી થઈ છે. તો આ છે આપણે ગાડીના કેપ્ટન સાહેબ, ડ્રાઈવર રવિભાઈ. રવિભાઈ, ખૂબ ખૂબ મજા આવી તમારી હારે. હવે આપણે પાછા આગળ ક્યારેક મળીશું અને તમને કેવી મજા આવી અમારા વ્લોગ હારી કહી દેજો.
ફાઇનલ. બહુ મજા આવી.
તો રવિભાઈને ખૂબ મજા આવી અને આપણે આખો બ્લોગ તમને બતાવ્યો. જો મિત્રો, તમને આપણો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.